ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની જે રેસીપી બતાવવાનો છું તે રેસીપી લઈને રસોડામાં આવી ગયો છું મિત્રો. ચાલો તો તમે પણ રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આપણી સરસ મજાની રેસીપીનું નામ છે જીરા રાઈસ અને ડ્રાય ફ્રાય આપણે બનાવવાની છે મિત્રો. તો જેના માટે ડ્રાય ફ્રાય માટે સરસ મજાના આપણે જે તુવેરની દાળ અને ચોખા લઈને બાફવા માટેની તૈયારી આપણે કરી રહ્યા છીએ મિત્રો. જે આપણી તુવેરની દાળની અંદર એક ટામેટું અને લીલા એક મરચાંનું કટિંગ કરીને ઉમેરેલું છે મિત્રો, કે જેથી કરીને તે આપણી દાળની સાથે સાથે બફાઈ જાય છે મિત્રો. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના જીરા રાઈસ સાથે ડ્રાય ફ્રાય જમવાનું છે મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ સરસ મજાની જે આપણે જીરા રાઈસ અને ડ્રાય ફ્રાય બનાવવાની છે તેના માટેનું મટીરિયલ તમને બતાવી રહ્યો છું મિત્રો. તો આપણે સરસ મજાના જીરા રાઈસ પણ તૈયાર થવા માટે ગેસ ઉપર મૂકી દીધેલા છે મિત્રો. તેમજ આપણી દાળ પણ બાફવા માટે મૂકી દીધેલી છે. તો તેના મસાલા પણ હું તમને બતાવી દઉં. જે જીરા રાઈસ સાથે સર્વ કરવા માટે સરસ મજાની જે આપણે દાળ ફ્રાય બનાવવાની છે તેના મસાલા બતાવી રહ્યો છું. તો બે મરચાં લેવાના છે, તેમજ બે કમાલ પત્રો છે, તેમજ મીઠો લીમડો છે, તેમજ આદું છે, એક સૂકું મરચું છે, એક ટામેટું છે, એક સૂકો કાંદો છે, એક લીંબુ છે અને આ મિત્રો આપણી વાલી વાલી કોથમીર પણ છે. તો ચાલો સરસ મજાની આપણી ડ્રાય ફ્રાય માટેનો વઘાર કરવાનો છે મિત્રો, જે હું તમને બતાવીશ મિત્રો. તો ચાલો એનું કટિંગ સૌપ્રથમ કરી લઈએ આપણે. ચાલો મિત્રો, તો સરસ મજાના આપણે જીરા રાઈસ તૈયાર કરી લઈએ. સૌપ્રથમ આપણે તેમાં એક ચમચી કે બે ચમચી દેશી ઘીથી તેનો વઘાર કરવાનો છે આપણા જીરા રાઈસનો, કારણ કે તેમાં દેશી ઘીના વઘારથી જીરા રાઈસ ખૂબ જ તેનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. આપણા રાઈસ પણ સરસ મજાના બફાઈને તૈયાર થઈ ગયેલા છે મિત્રો. તો ચાલો હવે તેને આપણે ઘીની અંદર સરસ રીતે વઘાર કરી લઈએ. સૌપ્રથમ તેમાં આપણે એક ચમચી આખું જીરું ઉમેરવાનું છે મિત્રો. જ્યારે તેનો સરસ મજાનો કલર થઈ જાય, એટલે કે શેકાઈ જાય, ત્યાર પછી આપણે તેની અંદર આપણા ભાતને ઉમેરી દઈશું, એટલે કે રાઈસ ઉમેરી દઈશું.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. તમને પણ ખાવાનું મન થઈ ગયું છે મિત્રો. તો ચાલો આપણે સરસ મજાની આપણી હવે ડ્રાય ફ્રાય પણ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણી ડ્રાય ફ્રાય બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો તેની અંદર આપણે મસાલા તૈયાર કરી લઈએ મિત્રો. સૌપ્રથમ આપણે સ્વાદ પ્રમાણે અંદર મીઠું ઉમેરશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મસાલો, એક ચમચી ધાણા જીરું, થોડી હળદર. તો ચાલો હવે આપણે તેનો સરસ મજાનો વઘાર કરીને તેમાં ઉમેરશું મિત્રો. ત્યાં સુધીમાં આપણે આપણા પાપડ પણ તૈયાર કરી લઈએ મિત્રો, કારણ કે તેની સાથે સર્વ કરવા માટેના સરસ મજાના આપણે પાપડ પણ તૈયાર કરીશું મિત્રો. તમે મિત્રો ચોક્કસ ડ્રાય ફ્રાય અને જીરા રાઈસની અંદર ચોખાના પાપડ ખાવાનું પસંદ કરજો, કારણ કે તેનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. કારણ કે તેની સાથે અડદના પાપડ ખાવાની મજા નહીં આવે, પરંતુ સરસ મજાના ચોખાના પાપડ જ ખાવાની મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આ રીતે આપણે પાપડ તૈયાર કરીને આપણી સરસ રીતે દાળનો વઘાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાની એવા આપણી ડ્રાય ફ્રાય પણ તૈયાર કરી લઈએ. તેના માટેનો વઘાર છે મિત્રો. સૌપ્રથમ આપણે એક ચમચી રાઈ ઉમેરશું તેલની અંદર, એક ચમચી આખું જીરું, તેમજ બે તમાલપત્રો પણ અંદર ઉમેરવાના છે મિત્રો. તેમજ એક ચમચી વઘાણી એટલે કે હિંગ, તેમજ સૂકું મરચું, તેમજ મીઠા લીમડાના પાન અંદર ઉમેરશું મિત્રો. તેમજ આપણે જે સૂકો કાંદો, ટમેટું અને મરચું કટિંગ કરીને રાખેલું છે તે પણ વઘારની અંદર ઉમેરી દઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો, આપણી ડ્રાય ફ્રાય માટેનો વઘાર આપણે તૈયાર કરી રહ્યા છીએ મિત્રો, જે આપણી દાળની અંદર ઉમેરીને બરાબર પછી તેને ઉકાળશું મિત્રો.
તો તમે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લ્યો મિત્રો. ત્યાર પછી થોડુંક મરચું, એક ચમચી ધાણા જીરું, થોડીક હળદર, જે આપણે દાળની અંદર તો ઉમેરેલું છે, પરંતુ વઘારમાં પણ થોડુંક ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તો દાળની અંદર આપણો સરસ મજાનો વઘાર ઉમેરી દીધો છે મિત્રો. હવે તેને થોડીક વાર સુધી ઉકળવા દઈશું દાળને, એટલે આપણી દાળ ફ્રાય સરસ મજાની તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, થોડુંક આદું પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો કે આપણે હોટલની અંદર જમવા માટે જતા હોય તેના કરતાં પણ સરસ મજાની આપણી દાળ ફ્રાય તૈયાર થઈ ગઈ છે મિત્રો. ઘણા લોકોને રેસ્ટોરન્ટની અંદર જમવા જવાનું પસંદ હોય છે, પરંતુ જો આ રીતની દાળ ફ્રાય અને જીરા રાઈસ ઘરે બનાવશો તો તમે હોટલમાં જમવા જવાનું પણ ભૂલી જશો મિત્રો. અને સસ્તા, એકદમ સસ્તામાં આપણે સારો એવો સ્વાદ લઈ શકતા હોઈએ છીએ મિત્રો. તો ચાલો આપણે હવે 5થી 4-5 મિનિટ સુધી ઉકળવા દઈશું આપણી દાળ ફ્રાયને. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની જીરા રાઈસ અને ડ્રાય ફ્રાય આપણી તૈયાર થઈ ગઈ છે મિત્રો. જેની ડીશ હું તમને તૈયાર બતાવી રહ્યો છું મિત્રો. તમને પણ ખાવાનું મન થઈ ગયું છે મિત્રો. સરસ મજાની આપણી ડ્રાય ફ્રાય છે તેમજ જીરા રાઈસ જમવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. સાથે આપણે ચોખાના પાપડ પણ તૈયાર કરેલા છે, તેમજ આપણી વાલી વાલી છાશ છે મિત્રો. તો ચાલો હવે જમી લઈએ મિત્રો. સરસ મજાના જીરા રાઈસ અને દાળ ફ્રાય આપણી તૈયાર છે. તમને પણ જમવાનું મન થઈ ગયું છે મિત્રો. તો ચાલો આપણે હવે જમી લઈએ. સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબ ભાઈ બહેનોને આપણે જમાડશું મિત્રો. ચાલો મિત્રો, તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું નવી નવી રેસીપી તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. ચાલો, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન. ચાલો જમી લઈએ.